कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમે જે કહો છો ને વધારે
તો આજે તમીને કાલ રાતે વહી આવ્યા હતા અને મસ્ત અહીંયા હોવાની મજા આવી ગઈ.
એને
એમાં શું છે, એનો ફ્લેટ છે નવમા માળે.
જેને પાછા
એટલે નવમા માળે પવન એવી ફણકી આવે ને કે મજા જ આવ્યા કરે.
ઓપન
પણ ઓપનમાં દરવાજો અંદર સામેની સાઈડ ઓપન થવું જોઈએ.
એટલે અમે બાલ્કનીમાં તમે ઊભા હો અને એણે બનાવ્યો છે અહીંયા થોડોક ગ્રીન ગાર્ડન જેવું.
એટલે અમારે દરવાજો ભીનો હોય ને, બહાર છોડો ને તો બહાર
હા,
અને તો હવે નિષ્કર્ષ મળી થવા ભાઈ કલ્પેશ કુમારે મારે ફ્લેટ રાખ્યો છે ને એની
પાણી નીકળે.
એનું પ્લાનિંગ લાગે.
ચર્ચા થાય છે પ્લાનિંગની કે ભાઈ હું હું સુધારા વધારા કરવા રાજુભાઈના લંડન
બને છે, બની ગયો.
હા, જો
પ્રમાણે.
અંડર કન્સ્ટ્રક્શનમાં છે.
બોક્સ બની ગયું,
હા,
ઓકે, તો થઈ જાય.
જાઓ, આ છે,
હા,
બોક્સ થઈ ગયું.
એ ડિસેમ્બરમાં તૈયાર થાય કેમ?
આ રોડ છે અકીજા,
હમ
મેં તો પેલો નતો બતાવ્યો.
એ રોડ છે.
હા,
આ રોડ છે ને પેલું બિલ્ડિંગ આવે ને એમાં આ કોર્નરનો ફ્લેટ છે. કયા માળે? છઠ્ઠા, સાત.
સાતમો.
સરસ, હાઈટ બધી હોય ને વધારે મજા આવે.
અને
પણ આ નવમા માળે છે.
આ આ ફ્લેટ થાય ને
આમાં હવારના તમે જોવો ને, આ જંગલમાં બધે મોરલા બોલ્યા કરે છે, સાંભળવાની એવી મજા આવે ને એની વાત પૂછો. પણ
આ છે અહીંયા.
ક્યારેક ક્યારેક અવાજ આવે.
આ જે લીટી મારી છે ને એની ઉપર જ આપવાનું છે.
ના ના, એ લીટી છે દસ એમએમનું બાથરૂમ, ટોયલેટ હશે.
અને અડધા નાહી ધોઈને તૈયાર થયા છે ને અડધા હજી થાય છે. તમારી પૂજા થઈ ગઈ? અને તમે બેને શું ચાલુ કર્યું?
ભાખરી.
કોને ખાવાની?
તમારે બધાને.
હમ હમ એમ તો સવારની છ વાગ્યાની ઉઠીને દોડા દોડ, ઘડીક જા ને ઘડીક આવે ને ઘડીક જા ને ઘડીક આવે ને.
એવું છ વાગે પાંચ વાગ્યાની ઉઠી.
હા, શું છે શેડ્યુલ? એટલું બધું વહેલું ઉઠવું પડે છે?
કારણ કે અમારી ટિકિટ
ચા ટિફિન બનાવ્યા, બે છોકરાને સ્કૂલે મૂકી આવી, એક
હા. હમ
નીચે કેટલા આવશે તો?
છોકરીને કોલેજ મૂકી આવી, અને પછી ઘેર આવીને પછી ભાખરી બનાવી.
હમ તો મેં તારે અડધો દી તો એક્ટિવામાં રોડે ને રોડે જ વહી જતો હશે.
અમારે એક બાથટબ હોય,
મેન કામ જ છે આપણે.
બાથટબ કાઢી શાવર સેટ કરાવે, પણ અમારે બાથટબ
હમ હમ
બાલ્કની તો જો કેટલી મોટી છે.
તો આ પ્લેસ છે અને એવું લાગે ને આપણે આગળ ટાઈમ રહી ને તો તમીને આપણે જઈએ, આટો મારીએ.
હમ હા, કલ્પેશ કુમાર તો લઈ આવે, તમે તમે લઈ જશો.
એને ક્યાં એ મહેમાનને કાંઈ ઓલું પડી જ નથી ને. આ મારે ચોથી વખતનું છે. આ વખતે
એ કે તમારે રોજ રોજ નું થયું એમ કે અમારે.
એમને આ વખતે ગરધણી હોતા છે મહેમાન આવે
એમ કહેતા હશે કે હું અમદાવાદમાં એકલો ને તમે બધા ફરતા ફરતા છે.
તે અમદાવાદમાં એકલા હતા, નાસિક ક્યાં એકલા હતા, ચિત્તોડગઢ ક્યાં એકલા હતા?
ચિત્તોડગઢ એકલો હતો ને.
એકલા હતા પણ ત્યાં ફરતા ફરતા કોઈ નહોતા ને.
હા.
અમારી ને તમારા ઘર સિવાય કોણ આવ્યું?
હમ.
રાજસ્થાનથી ગયા હતા ને ગયા હતા, શનિ રવિ હતા ત્યારે.
હા, પણ રવિવાર રજા હતો એટલે.
બીજા ટપી એમ આવી રીતે ભગોઈ નાખે નો હાલે મારા ભાઈને અમે.
ના ના, શનિ શનિ રવિવાર તો તમે ગમે નહીં કે ત્યાં આપણે આવવા દઈએ.
બાકી જો અમારા કુમાર છે ને, આપણે કોઈ દિવસ આવે ને તો કોઈ રજા નથી પાડતા, અને આપણે પડાવી નથી.
શનિ રવિ સિવાય મેળ ન આવે.
હા.
રજા પાડતા નથી ને આપણે પડાવી નથી.
નહીં, ના ના
ધંધો કરે તો શું છે, પૈસા બે પૈસા વધારે કપાય તો આપણે બેનને સારું ને.
ના, એટલે તો કઉ છું, હા, એ વાત બરાબર છે.
હા,
રજા નથી પડાવવાની.
કાંઈ નહીં, હાલો તો નીકળો.
સાહેબ હોય છે ને તો જ મજા આવે.
હાલો, કોને કોને ભાખરી ખાવાની?
બધાયને
તમે બેન કે તમારે ઘેર હશે એટલે હું ખાતા
બધી છે આ ઓલું સેટઅપ બોક્સ ને બધું કાઢી નાખવું છે
જેટલા ડાયટિંગ કરવા હોય ને એટલા કરજો, અહીંયા ખાઈ લો.
ખીજાણી તમે.
અને વાઈફાઈ ને
હા, તમે રોજ કાલે સાંજે કીધું ગાંઠિયા ખાવા હાલો, ના પાડી.
હા, એ મસ્ત ના.
સવારમાં પૂછ્યું તું, મેં કીધું ગાઠિયા લેતી આવ વણેલા, નહીં મેં ખમણ લેતી આવ.
ગાંઠિયા ને તમે ગાંઠિયા બહુ ખાધા પાછા.
હમણાં ગાંઠિયા ત્રણ ચાર દી નગર અહીંયા ગાંઠિયા જ ખાધા છે.
ગાંઠિયા જ ખાધા એટલે ગાંઠિયા ને.
એટલે જ ભાખરી બનાવી હતી, મેં ત્યાં ગાંઠિયા ખાધા હોય ને.
હાલો તો ગોઠવાઈ દો.
કલ્પેશ કુમારને બોલાવો, હાલો કલ્પેશ કુમાર, થોડી ભાખરી ખાવા લો મારે હારે.
ના રે ના, એ ડાયટિંગ કરે, એ સવારમાં ક્યાં ભાખરી ખાય?
થોડુંક
આપણે ક્યાં ખાઈ છે? આપણે નથી ખાવા બેસી જતા.
ચા પીધી ને?
ચા પી લીધી.
હાલો આવજો.
આ નહીં ખાવા દેવો પણ થોડા ખાવું છે ને તોય.
અરે હાલો, અમારે હારે ઘડીક આમ એકાદ ભાખરી ખાવા બેહો.
અડધી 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 ખાઈ બધા.
કાંઈ નહીં, મારે ટાઈમ થઈ ગયો.
અરે પણ મહેમાન હારે બેહવું પડે, નકર તમે ઘરધણી ન કહો તો મહેમાન કેવી છે ખાય?
ના રે ના,
થોડીક અડધી હાલો.
હવે તમે મહેમાન ન થયો.
અમે અમે નથી ખાતા,
અડધી બે બનાવી.
આમ નહીં, તમે મહેમાન ન થયો હવે.
અમે તો કાલના ઘરધણી જ થઈ ગયા છે.
હા, તો હવે રેગ્યુલર તમે આવતા જતા હો એટલે મહેમાન ન.
આપણે મીઠી લાગે છે થોડી.
હા, છે એવું. અને હવા હવામાં ભાખરી નહોતી ખાઈ, પણ પરાણે તાણ કરીને કે ભાખરી તો કે ખાવી જ પડશે. અને મેં પણ માખણ ભાળી ગયા ને એટલે થોડીક વધારે ઈચ્છા થઈ, કારણ કે જો કેવું મસ્ત માખણ છે. માખણ હોય, ભાખરી હોય, ચા હોય, અને અરે કેરી અથાણું હોય, એટલે ભાઈ શિરામણમાં તો કાંઈ ઘટે જ નહીં. અમુક માણસોએ તો ઘીની ડીશો ભરી ગયું.
ઘી ઘરની ભે મળતી એવું ઘી બનાવ્યું છે.
માખણ છે ને ઘી ખાવું છે
પણ તમે એ સ્પેશિયલ બનાવ્યું છે ઘી એમ.
સાચો, પણ એમને સાચો ખોરાક આ છે માખણ.
એને વધારે લીધું.
તો આવો બધાય ભાખરી માખણ ને ચા ખાવા.
શું આડો
હાલો, થઈ ગયો સામાન બધો ગયા.
એટલે હવે ફરે સામાન જ પીડ્યો લેવા આવી જાઓ હમણાં.
આપણે પણ તમે આવ્યા તે દૂરનો સામાન પેક કરો છો ને ખોલો છો, પેક કરો છો ને ખોલો છો.
ના ના,
પણ ઉતારા જ અમારે એવી રીતના હોય એટલે શું કરીએ અમે? અહીં ત્યાં ને સાડી વાળું બધું જવા દીધું.
કાંઈ નહીં, આની પછી હવે એકવાર સામાન પેક કરવાનો રહે ખાલી.
આજ આવે ત્યારે નહીં કરવાનું.
કાલે અમે લંડન જાઉં ત્યારે હા, એટલે ત્યારે
હા
એમાં એવું છે, સાડી વાળું કમ્પ્લીટ પેલા કર્યું, ઈ ગયું બધું સુરઈ.
જ ને.
હવે પાછું ફરવા વાળું નહીં કરવું પડે.
હા, જો આજે જવાનું છે સાંજે ફરવા,
કઈ બાજુ જવાનું છે પરેશભાઈ?
એ હવે આપણે ત્યાં ઉતરીને પછી જ બતાવી દઈએ ને.
તમારે શું કે સસ્પેન્સ બહુ રાખવાનું, તમારથી રેવાય નહીં એમ.
અને હાલો અત્યારે જવાનું છે આપણે ટમીબેનના નવા ફ્લેટે રાખ્યો ને જોતા આવી, અને વૈષ્ણોદેવી મંદિર છે બાજુમાં, ત્યાં દર્શન કરતા આવી.
જોઈએ
હાલો, જોયું છે ને તે ક્યાં છે ફ્લેટ? તો ભલે.
સાહેબ પાણી પીવે છે.
હા, સાહેબ પાણી પીવે છે ને
સાહેબ ને તો બધું પગ તો જરીક ઊંચો કરો ને.
હો.
એટલે મેડમ સેવા કરે છે.
પછી લંડન જઈને સેવા કરશું.
તો એવું જોઈ ને
એ પાછો વિડીયોમાં તો આપણે બતાવે ને, આ તો આપણે બતાવી દઈએ, પણ ત્યાંથી સાહેબ સેવા કરતા હોય એ કે બતાવે નહીં,
ફ્રેશ પાણી બતાવી દેજો થોડું.
એવું એવું બતાવશું અમે. કારણ કે
કાંઈ નહીં, જોવું અમે.
ફ્રેશ પાણીની બોટલ લાગી છે.
તો આ છે આ પ્રોજેક્ટમાં ફ્લેટ રાખેલો છે. અત્યારે એ ત્યાંથી ઘણું નજીક છે કેમ?
ના, ત્યાંથી નથી.
આ ટાઈપનું બિલ્ડિંગ તૈયાર થાય, સાકાર સ્કાય. તો જઈએ આપણે ઉપર ફ્લેટ તો જઈ કેવો છે. જો આવડો ફ્લેટ છે.
ફ્લેટમાં કામ ચાલુ છે તો આપણે સેમ્પલ ફ્લેટ જોઈ લઈએ તો વધારે અંદાજ આવે.
હા, આ ટાઈપનો મતલબમાં ફ્લેટ આવશે છે. એમનો હાથમાં મળે છે ને?
સાત મારે
હા,
તો તો પછી આ પર્સનલ ફોયર લખ્યું છે તો ધીમે ધીમે પછી અહીં મૂકી દેવાનો ને દરવાજો.
હમ હા, એમાં એવું હોય કે આ લોકોને પાસિંગમાં ન હોય ને એટલે બીયુસી પછી તમે કરી શકો, પહેલાં ન થાય.
કેટલી જગ્યા પર્સનલમાં આવે.
એકવાર બીયુસી આવી જાય ને કમ્પ્લીશન સર્ટિફિકેટ,
પછી એકવાર બધું સેટ થઈ જાય પછી દિવાલ કરી.
હા, પછી તમારે બાજુ વાળાને કે દિવાલ કરવી છે તો એ પછી બે ને બે વચ્ચે જે હા ડિસ્કસ થાય એ કરી નાખવાનું.
બેયની અન્ડરસ્ટેન્ડિંગ થાય એને,
બધાની સાઈઝ લખેલી છે. પર્સનલ ફોયર જે આવે સાત પોઈન્ટ નવ બાય પાંચ પોઈન્ટ આઠ.
હા, તો તમારે અહીંયા બાણું મૂકવું હોય તો ભલે, આ દિવાલ ન કરવી હોય તો ભલે, કરવી હોય તો પછી તમારે આજુબાજુ વાળા ડિસ્કસ કરી લેવાનું એમ.
તમારી બેયની અન્ડરસ્ટેન્ડિંગ થાય બે બાજુ બાજુ વાળા.
હા, ફ્લેટમાં અંદર જાય એટલે જે ફોયર આવે આઠ બાય પોણા છ જેવું.
પછી નાખી દે
આને શું કે વેસ્ટિબ્યુલ.
હમ હા, એન્ટર કરો એટલે સામો જ હોલ.
હા,
હોલ ઘણો મોટો છે કેમ?
બહુ મોટો સરસ છે.
હમ
હવે ટીવી અહીંયા આવે ને?
નહીં, આ સાઈડ
નહીં,
ના, અહીંયા આવે.
હા, આ જો ને બોર્ડ અહીં મૂક્યું, એ તો મૂક્યો. નકરામાં ઘણા કેવું કરે, આખું આમ સિટિંગ કરે, પછી ટીવીના વચ્ચે ગમે ત્યાં કરે, પણ અહીં
ટીવી આ સાઈડ ગમે ત્યાં,
પણ આ જો કે એમ આવે છે ને એટલે પછી ઓલી પડે છે.
કિચન આવે છે ને એટલે ન થાય.
ટીવી અહીંયા આવે તો તમારે સિટિંગ ઘણું લાંબુ થઈ જાય.
આવડું આ છે કિચન અને આ એટલો સ્ટોર રૂમ છે
અને તો એક કામ કરીએ તો એક જ સોફો મુકાવે, ચાર ચાર ભેગી થઈ જાય.
બાલ્કની મોટી છે જમી.
ના ના, ત્રણ છે.
અને આ બાલ્કની. એ કલ્પેશ કુમાર કાલે નહોતા કહેતા સાંજે તમારે કે બાલ્કનીમાં કે ત્રણ ખાટલા રાખવો તો રહી જાય એમ છે.
ચાર ચાર છે, ચાર. ત્રણ નહીં, ઘણા ગાદલા નાખી દીધા હોય ને તો દસ જણા સુઈ જાય એમાં.
હા, એમાં સાતમા માળે હોય એટલે પવન આવે ફૂલે ફૂલ.
પણ અહીં હોવાની મજા.
બે બેડરૂમમાં કનેક્ટ થાય, ઓલા બેડરૂમમાંથી નહીં કનેક્ટ થાય, આ બેડરૂમમાં કનેક્ટ.
બાલ્કની.
અહીંયા સ્લાઇડર આવે.
હા, એના સ્લાઇડર આવે.
ઓકે, એટલે બાલ બધા રૂમમાંથી એક્સેસ છે.
એટલે બાલ્કની બધી રૂમમાંથી કોઈ પણ તમારે વાપરવું હોય, આ બેડરૂમની વિન્ડો આવી જાય એવડી, એટલે ત્યાંથી યુઝ થાય હોલમાંથી, અને સામે બીજો બેડરૂમ આવે ત્યાંથી.
હા, સરસ.
આ આપણો બેડરૂમ,
બરાબર.
હા,
આમાંથી આપણે વાપરવાનું હોય તો અહીંથી વાપરી શકીએ.
ઓકે, સરસ.
બુકિંગ કરી દીધું.
અને આ છે એક બેડરૂમ, એટેચ ટોયલેટ. આમાં શું છે, ડ્રેસિંગ ને બાથરૂમ ને મોટું આવે ઘણું.
અહીંયા આપણે જે ગયા હતા, તમારે અહીંયા ગ્લાસ મૂકવો પડે.
ગ્લાસ નાખી દેવાનો, હા એ થઈ જાય.
આ કઈ જાય?
પાંચ બાય સાડા સાતનો એટલો એરિયા આવે અને ડ્રેસિંગ વાળો આવે પાંચ બાય પોણા સાતનો. આ જગ્યાએ ઘણી મોટી થાય.
આ બહુ મોટી છે. સૌથી મોટો બરોબર છે.
બે માસ્ટર બેડરૂમ આવે.
ટાઇલ્સ ને બધું સેમ આવું જ આવશે.
આ કોમન ટોયલેટ અને આ ચિલ્ડ્રન બેડરૂમ.
વિન્ડો બહુ મોટી મોટી આપી છે પણ.
હા, આ બે બેડરૂમને રોડ ફ્રન્ટ સાઈડ આવે.
અમારે આ બાજુ રોડ આવે, અમારે ગાર્ડન વ્યૂ આવે. આ રૂમમાં આ બેડરૂમ પડે ને એમાં ગાર્ડન વ્યૂ આવે.
તમારે સામેનો ફ્લેટ થાય ને ઓલો ક્યાં?
આ સામેનો ફ્લેટ થાય એમ.
ઓકે,
અને આજે આપણે આપણો બેડરૂમ કહેવા હતા ને, મહેમાન માટેનો ગેસ્ટ બેડરૂમ છે, આપણો નથી. આ ગેસ્ટ બેડરૂમ આવે.
આપણે ગેસ્ટ તરીકે જવા એટલે આપણો જ કહેવાય ને.
હા,
ઓકે, આમાં સરસ છે, આમાં ફાઇન છે,
એમાં એટેચ ટોયલેટ. ટોયલેટ ઘણું મોટું છે, પોણા છ બાય સાતનું છે.
એ સરસ છે.
હમ
સાઈઝ મોટી છે, પંદર બાય એટલે.
હવે આ લોકોએ છે ને લગભગ બાજુમાં સેમ્પલ ફ્લેટ બનાવેલો, ફર્નિચર કરેલો એવું લાગે ને, એમાં નજર કરીએ.
શું
સેમ્પલ ફ્લેટ બાજુ બનાવ્યો હોય છે, ફર્નિચર કરેલો,
ફર્નિચર વાળો જોઈએ એટલે આઈડિયા આવે કે આ ફર્નિચર કર્યો હોય પછી કેવો લાગે એમ.
એ જોઈએ. ચોકડી ઘણી મોટી આવે. ઓહો,
ઓહો, તમીનો ફેવરિટ પાર્ટ તો બહુ મોટો છે તમી ચોકડી તો.
અચ્છા, તમારે આ નો આવે ને તો આ તમારે નો આવે ને?
હે? અમારે એકલી જગ્યાનું આવે.
આ નો આવે એમ.
આ પેલા મારવાળાનું જ આવે એટલું નીચે.
પણ આ એટલી ચોકડી તો મોર દેન ઇનફ છે ને.
એટલા સુધી આવે. હા,
બે નળ મુકાવાય, મેં કીધું એક નળ એવું થાય અને મશીનનો ઓટલો કરાવશે, હાવ નીચે ન પડી જાય.
અહીંયા ને. હા,
આ ફર્નિચર કરેલો સેમ્પલ ફ્લેટ છે, એટલે કઈ રીતનું ફર્નિચર થાય બાજુના ફ્લેટમાં એમાં જોઈએ એટલે આઈડિયા આવી જાય.
પછી આઈડિયા આવે. હા, એ મિરર મૂકે તો સરસ લાગે.
હમ કોઈ મિરર મૂકે, નકર ઓલી ભગવાનની છબી છે, એક ફોટો છે.
હા,
તો હોલમાં આ રીતનું સેટિંગ થાય.
ફિટેડ કર્યા લાગે છે ને.
આમ થઈ ગયું ટીવીનું કિચન, આ ડાઇનિંગ એટલે
અહીંયા સુધી જ કરી નાખાય.
ગેસ્ટ બેડરૂમ જે થાય ને યાર.
અને આ ફ્લેટમાં કેટલો ફેર આવે ખબર છે?
હમ
બાલ્કનીનો અને એટલો ફેર આવે.
બાલ્કની આમાં મોટી આવતી છે.
આમાં થોડોક એક ખાંચો જ મોટો આવે છે.
હા હા હા
આમાં તો આ બાથરૂમમાં મોટું આવે એટલું.
હમ હમ
પેલામાં નાનું આવે ને, આમાં એટલું મોટું આવે.
બેડ આવી ગયો. અહીંથી આ કબાટ આવી ગયા.
મસ્ત મોટું છે એટલે કેટલું આવતું.
કિચન, એક બેસ્ટ માસ્ટર બેડરૂમ આવડો.
આ એટેચ ટોયલેટ બાથરૂમ અને જે ડ્રેસિંગના કબાટ અને આવડા ચિલ્ડ્રન બેડરૂમ.
એમાં કરેલા છે.
સાતમા માળેથી ફ્લેટની બાલ્કનીમાં ઊભો રહ્યો ને એટલે અહીંથી વ્યૂ બહુ મસ્ત આવે. આ રેલવે લાઈન છે બાજુમાં. આ રેલવે લાઈન કઈ આવતી હશે? રાજકોટ વાળી. હા હા. ફ્લેટ જોઈ લીધો. પછી એ ઘરની બાજુમાં છે વૈષ્ણો દેવી સર્કલ પાસે વૈષ્ણો દેવી મંદિર. અમે લગભગ દસ પંદર વર્ષ પહેલા એકવાર આવ્યા હતા. ઘણા સમયથી નથી, દસ પંદર વર્ષ પહેલા આવ્યા હતા એકવાર. દિલીપ કુમારને અમે
ગાંધીનગર જતી ને ત્યારે રસ્તામાં જોયું હતું કે એક વાર આવું છે એમ અહીંયા, એટલે આજ ઈચ્છા પૂરી થઈ.
દિલીપ કુમારને અમે લગભગ આવ્યા હતા. કાંકરિયા ગયા હતા, અહીંયા આવ્યા હતા.
અહં. સારું બનાવ્યું છે અહીંયા.
હમ શ્રી માતા વૈષ્ણો દેવી તીર્થધામ છે મેન ગેટ અને અહીંથી એન્ટ્રી છે મંદિરની. લગભગ સવા અગિયારે દર્શન બંધ થાય એટલે ફટાફટ જાવ. કે કેટલા વાગે બંધ થાય એમ કીધું?
સવા અગિયારે બંધ થાય, બાર વાગે ખુલે.
હા,
એટલે એ ગેટ બંધ કરતા હશે એવું છે.
આપણામાંથી વૈષ્ણો દેવી કોઈ નહીં ગયું હોય ને?
નહીં નહીં.
તું ગઈ છું વૈષ્ણો દેવી?
નહીં, તમે બેન કરાવી દઈશ ને પછી
હે
તમે બેન બતાવી દઈશ ને આપણને ત્યાં પવન
હા,
હાલ આવ્યો ને પવન મસ્ત.
આવ્યો.
ત્યાં આવું જ હશે ને ઓરિજિનલ જે વૈષ્ણો દેવી છે એવું તો છે એમ. અખંડ જ્યોત છે. પંદર ત્રણ ઓગણીસો નવ્વાણું તે.
અહીંયા છે કે ઉપર જવાનું છે હવે? કે
ઉપર માથું જોજો
એ બધું બીજું બીજું ચાલવાનું છે મારે, ખાલી એટલું જ છે.
એમ છે તે.
ધ્યાન રાખવું પડે એવું છે.
તો અંદર છે ને વિડીયો શૂટિંગ એલાઉડ નહોતું, એટલે આપણે અંદર કંઈ નથી લીધું, બહારથી તમને બતાવી દી. સોરી,
એને કેટલા બધાને ફોટો પાડ કે સીધે સીધા
આમાં કેવું હોય, માથું ભટકાય ને તો તમને આશીર્વાદ મળે એવું હોય.
તમને ભટકારું લાગે છે પણ એટલે કે છે તમને આશીર્વાદ મળ્યા ને અમને બધા એનો કંઈક હાથ અડાડી દેજો એટલે આશીર્વાદ લઈ લો તાર ભાઈ.
એટલે હા, એટલે તમારે એમ ને માથું ન ભટકાવવું જોઈએ, એમ ભટકાવવું જોઈએ થોડું. જય ભોળાનાથ, હર હર મહાદેવ.
શૈલપુત્રી માતા.
શૈલપુત્રીએ બ્રહ્મચારિણી માતા, સ્કંદ માતા, બધા માતાજીને
પણ એ સીડી ઉપર બે એ નામ અંબામાં જ છે, મને આજ ખબર પડી કે અલગ અલગ નામ છે બીજા બધા.
એની માતા કાલરાત્રિ માં ગૌરી. હવે સાંજે છે ને ફરવા જવાનું છે, એટલે માટે થોડોક નાસ્તાની ખરીદી કરવા આવી ગયા હતા. વધારે તો કંઈ નથી લેવો, પણ ચટર પટર કરવા થોડુંક લઈ લઈ જોઈએ હવે હું હું લઈ છીએ. ને હવે કાંઈ લેવું નથી, લીંબુ સોડા પીવી છે. પીવી છે?
કેટલામાં છે?
આગળ કે કશી આગળ ઓલો ગલ્લો હોય ને તે રાખતા હોય.
ત્યાં જઈએ. હાલો, હા, લીંબુ સોડા આપણા આમાં હોય તો જોઈ લો.
આમાં હોય તો જોતો આવું, જો હું જોતો.
ચાલુ નથી કરવો.
હાલો, મારે બચ્ચા પાર્ટી આવી ગઈ છે.
કરવાનું હોય તો
કોણ કોણ આવ્યું?
હું ને
તો ને
બેસો દીદી.
ખાવાનું તારે કે ખીચડી ખાવાની છે? થેપલા? થેપલા ક્યાં છે? થેપલા ક્યાં છે પણ?
રોટલી તમારે સાંજે થેપલા ખાવાના છે અને આ તમારે રોટલી ખાવાની છે, સાંજે થેપલા.
શું છે મેનુમાં?
ખમણ છે, પાતરા છે, તુરિયા પાતરા શાક છે, કેવીને હાલે એવું છે. આમાં નાખો એક ચમચો.
ચોળી નથી, ચોળીનું ચોળીનું ખબર લઈ ગયો તું.
હે કોરવીએ ત્યાં બે મામા દેવા દે, મારા પાંચ દે.
એમાં કેવી
જીવીમાં.
જો હવે તમે બેન હેલ્મેટ બેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા છે.
અમે તો મહાકાકા પાંચસો નોટ લઈ લે, પાંચસો નોટ લઈ.
આમ તો સવારમાં વાત થઈ કે તમે સવારથી સાંજ સુધી અડધો દી રોડમાં કાઢવાનો હોય.
હા,
હવે અત્યારે ઓલી ઓલી લેવા,
નહીં, યુસુન ટ્યુશન મૂકવા,
આને ટ્યુશન મૂકવા બોલો.
એને સાડા સારે મૂકવા જાય, પછી ઓલી કોલેજ થી લેતી આવી અને ટ્યુશન માંથી લેતી આવી.
અત્યારે કેટલા, ત્રણ વાગ્યા?
હે, પોણા ત્રણ.
ત્રણ વાગ્યા, અઢી વાગ્યા? હા, પોણા ત્રણે જો યાશુન મૂકવા જાહે, પછી પાછી સાડા ચાર જવાનું, પછી સાડા ચાર પાછું ઓલાને મૂકવા જવાનું, ઓલે યશુન લેવા જવાનું, પછી પાછી આને બેન હારે લેતી આવવાની.
સાડા ચાર. ત્યાં બેન હારે લેતી આવી. હા, સવા પાસે ઘેરે સાડા ચારે જાય ને
કાંઈ નહીં, એક કેવા કેવી કંઈક આમ જોઈ લઈ. મોટા મોટા ધોઈ નાખો.
તો નાખી એકવાર.
ધોયા
એક વાર તો ધોયા.
કેમ એમ થોડાક લંઘાઈ ગયેલા હોય એવા લાગે.
મોટો.
મોઢા કહો ઉઠીને ધોઈ લો એમ.
હા, હમણાં થઈ જાય મોટા.
તો વાંધો નહીં.
લાઈટમાં બેઠા એટલે.
તમે શું બનાવે ચા?
ચા ચાર વાગ્યાની ચા.
આ દેહમાં આવ્યા પછી ચા ચાલુ થઈ ગઈ પીવાની, બંધ થઈ ગઈ હતી, માણ બંધ થઈ હતી.
અમારે તો ક્યાં તો તો ફટાફટ બંધ કરીએ એટલે વાંધો નથી અમને.
સુરત જઈને બંધ જ ઓલા નો
તો હવા ચાર વાગ્યા છે અને કાંઈ નહીં, અને પાછો સામાન પેક કરી દીધો છે.
સુરત જઈને બંધ કરવાની છે.
થેલા બેલા લઈને તૈયારી કરવાની છે. આગળ પાંચ વાગે ગાડી આવે એટલે એરપોર્ટ. કેમ કેવિનભાઈ, આવું તારે નથી આવું?
સ્કૂલ છે ને તો કેવી લેતો જ જવાનો હતો.
હા,
કે સ્કૂલ ન હોય તો લેતો જ જવાનો હતો. તો કાહાને લઈ લેવાના હતા તમે બેને ત્યાં છે ત્રણ. તો પછી તારી મમ્મી પપ્પા કે અમે આવીએ જ ને સ્કૂલ ના હોય તો.
બાકી બધું રેડી, સામાન લેવા ગયો ને બધું?
હા,
બહાર ઊભી છે વ્હાઈટ.
કેમ બંધ કરી દો છો?
હાલો, પછી બંધ થઈ જાય.
હવે બંધ થઈ જશે.
બધે થોડા આવશે એમાં.
નહીં આવે એટલા.
હાલો, બધા એક એક બેગ લઈ ગયો, હું વિડીયો ઉતારું છું.
આવી જાય.
એની એક મોટી મૂકી છેલ્લે લેતો આવશે. એ ભાઈ સાચી નહીં લઈ લઈ લઈ.
હાલો, ખેંચવાની છે ખાલી. અમે તમારે એવડા હતા ને એ ચાર ચાર બેગ લઈ લે, ખંભે નાખીને વહી જતા.
હા, તમે ખાવ ઉંમર થઈ ગઈ ને, અમે હું તો ખાલી જુવાન જોત જેવા એમ કરો છો.
જો તમે પાછી તૈયાર થઈ ગઈ. તમે એક વાર તો બતાવી હતી, અઢી વાગ્યે ગઈ હતી, પછી સાડા ચાર થયા છે.
લે.
તમે અપડાઉનમાં જ રહી.
હાલો, આવજો.
હાલો, આવજો.
આવજે. હા.
પેલા મોટી સુટકેસ આપી દે.
હા, પેલા મોટી બેગો અંદર નાખજો.
હા, મોટી છે.
તો ગાડી આવી ગઈ, સામાન બામાન મૂકીને જઈએ એરપોર્ટે. આમ કેટલાક એક્સાઇટેડ છો જવા માટે?
દેખાતો નથી.
એમ એવું ઉઠ્યા છે ને એટલે મેં તમને શું કીધું, મોઢા કેમ તમારા આવા છે
ઉઠ્યા છે એ ને આમ પાછા દસ દિવસથી બહાર રખડીએ છીએ ને એટલે
એટલે બધું ભેગું થયું. અમે એરપોર્ટ પર જઈશું ને એટલે પાછું આવી જશે, હોલિડે મોડમાં આવી જઈશું.
હા, જય બોલાવી દઈ.
લેપટોપ.
બોલો શ્રી ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવ કી જય.
ખોડિયાર માત કી જય, યા લાલ કી જય, ગજન દેવની જય.
હવે ફાઇનલી એરપોર્ટ માટે નીકળ્યા છીએ. આપણે સાડા આઠનો ટાઈમ છે કેમ?
હમ વહેલું જવું સારું.
ત્યાં થોડાક વહેલા જવું.